મોટો મોટો દવાખાનું જોરદાર.
સરસ સરસ.
એવું નહીં કે એક વોર્ડની અંદર, ટોટલ વોર્ડની અંદર આપણે જેટલા ભરીને આવશું ને વોર્ડ, બધા વોર્ડની અંદર બધી જગ્યાએ અલગ અલગ હોસ્પિટલ, અલગ અલગ હોસ્પિટલ.
જો કોઈ જગ્યાએ કોણ નથી, એમ તેમ કોઈ જગ્યાએ કચરો નથી, માખી બી નથી.
સોન કચરો જોવા ના મળે તમને કોઈ જગ્યાએ, માખી કચરો નહીં બધે.
હા,
અને ટોટલ વોર્ડની અંદર હોસ્પિટલ અલગ અલગ. એમ નહીં કે ધારો કે ત્યાં હોસ્પિટલ નહીં, અહીંયા જેટલા માણસો કામ કરે ને એમને બાજુવાળા વોર્ડમાં કામ કરવાની જાય, એમને અહીંયા જ
નહીં જવાનું એટલે
એટલે મેનેજમેન્ટ બહુ ખર્ચા આમાં, કારણ કે પોતાની જવાબદારી આવી જાય.
સંભાળવાનું. હા, મેનેજમેન્ટ મેન વસ્તુ મેનેજમેન્ટ છે, બાકી તો
હા, આ મેનેજમેન્ટમાં આવી જાય એટલે કે બહુ એટલું પેલું થાય ને.
અને પાછું કેવું કે આખા દિવસમાં ત્રણ ચાર વાર ગાયોને પલટી મારે.
હમ.
પેલા
ના, એ એ વોર્ડ નહીં આવતી. એ વોર્ડમાં કેવી થાય ખબર? કે છેલ્લી આટલી આ કેવી કે કોઈ ચોમાસું વરસાદ પડ્યો હોય તો કોઈ ઊભી ના થઈ ગઈ હોય ને એવી થાય.
ફોટો પાડો.
અરે વાસણનો ફોટો પાડવા દે, કેમ કે બધા માં વગરના.
બરોબર.
કેટલું કેટલું
બરો ફોટો પાડો.
વાળો વાળો વાળો.
બરોબર, તું મને બે વાત હું ફોટો ના કમાવ, બરાબર.
લે લે.
હા.
હે હે ટીકડી બનાવ મસ્ત ને.
વાસણો જોરદાર, પણ આમ નહીં.
અરે ઇધર ઇધર આમ તાકો થોડું. હે.
હાથ ફેવરો એટલે રે. હા,
હમ.
પપ્પા ઉભા રહેજો.
હા હા,
ગળતરી થાય ને એટલે કલર કરે.
આવી ગયા આપણે મેનેજર સાહેબ, તો વિડીયો બનાવી દઈશું તો કરશું.
અહીંયા મોતીભાઈ આવે મેનેજર, પછી બનાવી રાઉન્ડ મારીએ ખાલી.
હમ. હા
જે વોર્ડ જે અલગ અલગ વોર્ડ હે ને આપણે જોઈ લઈએ, પછી એમને બોલાવી લઈએ મેનેજર.
હા હા, તો હાડો.
હા,
આમ છે ને
વીડિયો.
પકડતો વ્યવસ્થિત છે.
હા
હા ભાઈ,
હવે જોઈ લેવું ચોખ્ખાઈ કેટલી ભાવ.
તમારે તો આપણે બાજુ ગાયો કેટલી બેસે થાય, આપણે બાજુ ગાયો કેટલી બેસે થાય.
હા,
પંદર ગાડી તો માત્ર કે
દસ રૂપિયા મારી પણ આપણે ઘરે આવે તો કઈ નથી રાખતા તમે.
તમારા ગાડી તો માટી બધી આપણી ગામ
બધા ભારતમાં કોઈ નથી, કોઈ નથી કોઈ.
આપણે તો ઘેર કીધું ને ટોલ લાવ નવરા નહીં.
મસ્ત જવાનું.
હવે કેટલા હવે
હવે આપણે તમે ભાઈને બોલાવી દો, મેનેજરને બોલાવી દો.
બોલે અહીંયા વચમાં હોલમાં બોલાવો એમને, લેક્ચર હોલ.
તો એ બોલાવવાના ત્યાં બધું લોકેશન આવી રીતે
આ બહારની ગાયો ઘણી છે ને, એટલે બોલાવો. આમાં ના બોલ મત આવવાનો કે પાછળ
હા.
હા.
બેન કે હા.
મોટા મોટા પડાવ આ બધું શું બહાર બધું
મિક્સ કર્યા.
આપણે લેક્ચર હોલ હે. ગાય હોય ને, એ ગાય એ પેલા થઈ ગયા, એને ખાવાનું આવે કરવું પડે. આ બધી ગાયો કેવી ભૂખી થાય, પાણી પીવા જાય, ખાવા આપી જાય. એ જે ગાયો હોય ને, આપણે પેલી ગાય ખવડાવવું પડે. આ બધી ગાયો આના અરે ખાવા જાય, પેલી ખાવા ના જાય. નંદી
હા, સારું.
હા, ના ખલાવજો તો ચોવીસ કલાક. અમે સવારે આવીએ ને, અમારે ટોપરો છે ને, ટોપરા શેડ ને બધું મિક્સ કરીને પછી મોડા બીજી વાર આ બધા ગૌશાળા નાખે. અને સાંજે કરી સાંજે જે હું વાછરડો એવો હોય પાંચસો વાછરડો આપણે કે એને મા વગરનો પાંચસો વાછરડો આપણે. તો શું એનું પીવા દૂધ પીવા માટે આપણે ગાયનું દૂધ પાઈએ. વીસ ગાય હોય ને, વીસ ત્રીસ ગાય, એમને દોઈને એને આપણે ગાયનું દૂધ પાઈએ.
હમ સરસ.
પેલું દૂધ તો શું એને ભારે પડે.
ઠીક.
હલો,
શકો છો જે આમાંથી મટી પ્રિપેર થઈ પછી બહાર આવેલી છે. ખેડૂતને ત્યાં હોય ને ઝડપી ખબર પડે સાહેબ, સો ટકા રિકવરી મળી જાય. વધારે મેજર હોય તો આગળના વોર્ડમાં આપણે એની સારવાર ટ્રીટમેન્ટ કરીએ.
ના, પણ સરસ, બહુ મજા આવી ગઈ સર.
રોજિંદા સાહેબ ત્રણથી ચાર કમેડીના ઓપરેશન થાય.
હમ
રોજ ચારેક ગાયોના કેસ આવે, એને કમેડીના ઓપરેશન રીતના કરી શિંગડું કાઢી અને વીસેક દિવસમાં તો પરફેક્ટ ગાય થઈ જાય.
સરસ.
કોઈ નંદી ભગવાન હોય સાહેબ બેસી ગયેલા ને એવા, જેમ સામે ગાયોની વ્યવસ્થા છે એમાં નંદી ભગવાન માટે વ્યવસ્થા.
તો હમ હમ સરસ સરસ.
એમને પોતાની જગ્યા ઉપર પુષ્ટિક આહાર બે ટાઈમ, ખોરાક બધું, દવા ટ્રીટમેન્ટ એમની જગ્યા ઉપર જ આપી.
હમ ના, સરસ.
અને હર એક વોર્ડ વાઇઝ સાહેબ માણસો અલગ, એમની ટીમ અલગ, એટલે વ્યવસ્થા જળવાઈ રહે આખી વ્યવસ્થા જળવાઈ રહે આખી.
છે સરસ. મેનેજમેન્ટમાં સાહેબ કોઈ ભૂલ જ નથી. મેનેજમેન્ટની
અહીંયા ભલે કેન્સર વિભાગ છે, પણ અહીંયા તમારે કચરો જોવા ના મળે.
હા,
અહીંયા બહાર, અહીંયા કોઈ જગ્યાએ.
એટલે કોઈ આ સ્ટાફને બીજા ના જવા દે.
હા.
હા, આનો આ વર્ગ છે એમ જ સંભાળવું એનું એનું કાર્ય તો જ થઈ કે ગમે ત્યારે અમારે ગમે ત્યાં ગાય આવવાની.
હમ
હમ.
હવે તાત્કાલિક એને સારું મોકલવા માટે પોતાના વેળુની વ્યવસ્થા હોવી પડે. હરેક વોર્ડમાં પાંચ ડૉક્ટરોની ટીમ, એમનું કેબિન, ટોટલ વ્યવસ્થા વોર્ડ વાઇઝ હોય. અને ચોવીસ કલાક સાહેબ કામ ચાલુ જ હોય. રાતના પણ આપણા ચાર માણસો ગમે ત્યારે ગાય આવે અને તાત્કાલિક સારવાર કરવી, બીજા માણસોને બોલાવી લેવા, એ વ્યવસ્થા.
ડોક્ટર સ્ટાફ બી ઘણો છે.
ટોટલ આપણો ત્રણસો ને પચાસ લોકોનો સ્ટાફ છે અહીંયા.
બોલો, હું બાબર છું, બોલો બોલો. જય જવાન જય કિસાન.
ચાલ,
આમ તો અમે ગૌ પ્રેમી છીએ, પણ આજે અમારે પુત્રવધુ તેજલનો જન્મદિવસ હતો અને અમે ગૌશાળાની મુલાકાત લેવાનું નક્કી કર્યું. એમનો પણ આગ્રહ હતો અને ખરેખર આજે અમે ધન્ય થઈ ગયા જે ભાભરની જલારામ ગૌશાળાની મુલાકાત લીધી. બનાસકાંઠાની નહીં પણ ગુજરાતની સૌથી મોટી ગૌશાળા કહી શકાય અને હોસ્પિટલ તો ભારતની સૌથી મોટી ભારતની સૌથી મોટી હોસ્પિટલ.
ભારતની સૌ
લગભગ આમાં રોજનો ખર્ચો સાત લાખ રૂપિયા છે, દસેક લાખ રૂપિયા રોજનો ખર્ચો છે.
સાહેબ દસેક લાખનો ખર્ચો.
અને ગાયો કેટલી છે?
સાડા બાર હજાર અમારી ગાયો છે અત્યારે.
હા
એવરી ડે પચીસથી ત્રીસ બીમાર ગાયો આવે છે, એમાંથી સાજી કરી નિભાવ કરવાનું કાર્ય અમે કરીએ છીએ.
હા, સરસ સરસ. ડોક્ટરો કેટલા છે, સ્ટાફ કેટલો છે?
સાહીઠ લોકોનો અમારો મેડિકલ સ્ટાફ છે અને ત્રણસો ને પચાસ લોકોનો બીજો આખો વ્યવસ્થામાં સ્ટાફ છે અમારો.
હમ હા હા,
રોજિંદો સાહેબ દસથી અગિયાર લાખ રૂપિયાનો ખર્ચો છે.
ખર્ચો છે.
અમારી બાવીસ જેટલી એમ્બ્યુલન્સો છે જે અલગ અલગ વિસ્તારમાંથી ગૌ માતાને લઈ આવે, એની સારવાર ટ્રીટમેન્ટ કરી આપે. જે બી વોર્ડ જોયા એવું હરેક વોર્ડમાં ડૉક્ટરોની ટીમ, એમની સારવાર ટીમ, સાફ સફાઈની ટીમ અને એમાંથી સાજી કરીને એ ગાયોનો અમે નિભાવ કરીએ છીએ.
દરેક ગુજરાતના અને દેશના લોકોની.